દિવાળીના તહેવારની શરૂઆત થતાની સાથે જ પોલીસ કર્મચારીઓની દિવાળી બોનસની માંગણીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ ઉપરથી એસીબીએ ટ્રાફિક કોન્સ્ટેબલને દિવાળીના બોનસ પેટે રૂપિયા એક હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો છે. કે ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ કિશોર મકવાણાએ એક ટ્રકને રોકીને ડ્રાઈવરને મેમો આપવાની વાત કરી એક હજાર રૂપિયાની લાંચ લીધી હતી, પરંતુ દિવાળી આવતાની સાથે જ બોનસના નામે પૈસાની માગણી કરતા એસીબીએ છટકું ગોઠવી કોન્સ્ટેબલ કિશોર મકવાણાને એક હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધો હતો. દાણીલીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસે ચૌદ જેટલા ગંભીર ગુના આચરી ચૂકેલા રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી તૌફિકે પંદર જૂનના રોજ તેના સાગરીત સાથે મળીને ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ નાસતો ફરતો હતો, ત્યારે દાણીલીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસે ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી આરોપી સાથે મિત્રતા કેળવી હતી. બાદમાં તેને મળવા માટે રિવરફ્રન્ટ ખાતે બોલાવ્યો હતો, ત્યારે મહિલા પોલીસ પણ બુરખો પહેરીને આવી હતી અને આરોપી તેને મળવા આવતા જ પોલીસે કોર્ડન કરી આરોપી તૌફિકને ઝડપી લીધો હતો. રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત જાહેર પરિવહન વ્યવસ્થાને વધુ સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે નવીન બસો એક એસટી બસને લીલી ઝંડી આપી ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું હતું. નવી બસોના લોકાર્પણ તથા દિવાળીના તહેવારોમાં એક્સ્ટ્રા બસોની શરૂઆત આજે ગાંધીનગરથી કરવામાં આવી છે, ત્યારે આ નવી બસોમાં એકસો છત્રીસ સુપર એક્સપ્રેસ, સાહીઠ સેમી લક્ઝરી અને પાંચ મિની બસોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મુખ્યમંત્રીએ દરેક નાગરિક પોતાના પરિવાર સાથે તહેવાર ઉજવી શકે તે માટે દિવાળી નિમિત્તે એક્સ્ટ્રા ચાર હજાર બસો બસોના સંચાલનનો પણ પ્રારંભ કરાવ્યો હતો.